નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બરથી લઈને દસ ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે ચોક્કસથી મિત્રો ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાયો છે. ભલે સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને સિસ્ટમ ન દેખાય, પરંતુ હજુ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. આજ રોજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ અથવા તો ઝરમર ઝરમર વરસાદ વરસી શકે છે. આગામી મિત્રો ચોવીસથી અડતાલીસ કલાક હજુ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે એક તરફ ખેલૈયાઓ માટે માઠા સમાચાર છે, તો બીજી તરફ ખેતીના અમુક પાકને વ્યાપક નુકસાન પણ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મહત્વનું છે કે ગુજરાત અને તેની આસપાસ સર્જાયેલી વરસાદની સિસ્ટમને કારણે આગામી ઓક્ટોબરના કહી શકાય કે દસ ઓક્ટોબર સુધી હજુ પણ છૂટાછવાયા વરસાદની શક્યતા છે. અત્યારે ગુજરાતમાં એવરેજ વરસાદનું પ્રમાણ એકસો ને પંદર ટકાથી વધુ છે, ત્યારે આગામી દિવસોમાં પણ સામાન્ય પર્સન્ટેજ વધે તેવી શક્યતા દેખાઈ રહી છે. અત્યારે મિત્રો ચોમાસાનો ચોક્કસથી વિદાયનો સમયગાળો ચાલી રહ્યો છે, પરંતુ બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બની રહી છે તે મધ્ય ભારત તરફ એક્ટિવ થઈ રહી છે અને તેના લીધે થઈને ગુજરાતને પણ તેની અસર જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે દક્ષિણ ભારત હોય, મધ્ય ભારત હોય અને પૂર્વ ભારતના અનેક જિલ્લામાં હજુ પણ આગામી દસ દિવસ વરસાદની શક્યતા છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતમાં પણ દસ ઓક્ટોબર સુધી છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. હવે તારીખ પ્રમાણે વાત કરીએ તો આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર છે, તો આજ રોજ ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે છૂટો છવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાય, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, તો જે તે જગ્યાએ થોડો વધુ વરસાદ પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ આગામી એક ઓક્ટોબરની વાત કરીએ તો એક ઓક્ટોબરે સૌરાષ્ટ્રના દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારો સહિત અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફ રેખા સર્જાઈ જશે. ત્યારબાદ મિત્રો તારીખ બે ઓક્ટોબરની વાત કરીએ તો બે ઓક્ટોબરના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે અને ગુજરાતના અન્ય વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. ભલે અહીંયા આગળ તમને સિસ્ટમ ન દેખાતી હોય, પરંતુ આગામી દિવસોમાં હજુ પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ પણ ઊભો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ ત્રણ ઓક્ટોબરની વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. નવી સિસ્ટમ સક્રિય થશે જે મધ્ય ભારતને અસર કરશે અને આગામી દિવસોમાં ઓક્ટોબરના પ્રથમમાં દસ દિવસમાં ગુજરાતમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ ચાર ઓક્ટોબરની વાત કરીએ તો ચાર ઓક્ટોબરના રોજ મધ્ય ભારત એક્ટિવ રહેશે. ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ છે ધીમે ધીમે હટવા લાગશે અને એક અપર ક્લાઉડ ફોર્મેશનનો નવો માહોલ સર્જાઈ જશે. બીજી તરફ મિત્રો, તારીખ પાંચ ઓક્ટોબરની વાત કરીએ તો પાંચ ઓક્ટોબરના રોજ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થાય, કારણ કે બંગાળની ખાડીની બની રહેલી નવી સિસ્ટમનો ઘેરાવો ઘણો મોટો છે, જે દક્ષિણ ભારત, મધ્ય ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના અનેક જિલ્લાઓને પ્રભાવિત કરી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ છ ઓક્ટોબરની વાત કરીએ તો છ ઓક્ટોબરે એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. શરદ પૂનમનો દિવસ હશે. શરદ પૂનમના દિવસે પણ છાંટાછૂટી થાય અને એક સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ થાય, જ્યારે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ સર્જાય, કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, તારીખ સાત ઓક્ટોબરની વાત કરીએ તો સાત ઓક્ટોબરે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, તારીખ આઠ ઓક્ટોબરની વાત કરીએ તો આઠ ઓક્ટોબરે પણ મધ્ય ભારત, દક્ષિણ ભારત, પૂર્વ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય. સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં સામાન્ય વરસાદી માહોલ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, તારીખ નવ ઓક્ટોબરની વાત કરીએ તો નવ ઓક્ટોબરે મધ્ય ભારત, દક્ષિણ ભારત, પૂર્વ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય, જેના લીધે થઈને આગામી દિવસોમાં વરસાદ જોવા મળે. ત્યારબાદ મિત્રો, તારીખ દસ ઓક્ટોબરની વાત કરીએ તો દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના પણ અનેક જિલ્લાઓ પ્રભાવિત થઈ શકે છે. અગિયાર ઓક્ટોબરની વાત કરીએ તો અગિયાર ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત અને પૂર્વ ભારતમાં વરસાદી માહોલ, ગુજરાતમાં એક વરસાદી માહોલ દૂર થશે, તાપ તડકો ઉઘાડ નીકળે, વરાપનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. બાર ઓક્ટોબરની વાત કરીએ તો દક્ષિણ ભારત, પૂર્વ ભારત એક્ટિવ, બંગાળની ખાડી સામાન્ય એક્ટિવ, પણ છૂટોછવાયો વરસાદ થાય. ગુજરાતમાં વરસાદની શક્યતા ખૂબ જ નહીવત છે. તેર ઓક્ટોબરની વાત કરીએ તો તેર ઓક્ટોબરના રોજ પણ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં હજુ પણ વરસાદની શક્યતા રહેશે અને ધીમે ધીમે ચોમાસું એક વિદાય લેશે અને ગુજરાતના અનેક વિસ્તારમાંથી વિદાય લે તેવી શક્યતા છે અને ધીમે ધીમે એક ગુલાબી ઠંડીનો માહોલ તારીખ બાર ઓક્ટોબર બાદ જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. મહત્વનું છે કે ચોમાસાના વિદાયનો એક છેલ્લો વરસાદનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં જો બંગાળની ખાડી એક્ટિવ થાય તો પણ વરસાદી માહોલ જોવા મળે, પરંતુ હાલ કોઈ મોટી સિસ્ટમમાં આગામી તારીખ તેર તારીખ બાદ દેખાતી નથી. એક સામાન્ય સિસ્ટમ તારીખ ચૌદ તારીખની આસપાસ બંગાળની ખાડીમાં એક્ટિવ થાય અને જો તે આગળ વધશે તો તમામ પ્રકારની માહિતી અમારા વિડીયોના માધ્યમથી તમને આપી દઈશું. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? વાદળછાયું વાતાવરણ હોય અને અનેક જગ્યાએ વરસાદ થયો હોય તો તમારા જિલ્લા સાથે માહિતી આપતા રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ